ઓલા આપલા લોયાશી વૃતિ હોતી હોગાનો અલ્લાહ પાસે લાખ લાખ শুকરીયા અમારા ભાઈઓ બોસ નું ધાનવાર હોય આરોગ્યતાય ભવિષ્યતે આરોગ્યતાય આરો આયા લાખ શોર આર લાઈક ધટ પરવાર તમે ખુશી હોજા 500 ટકા આતો લોકો તમારા હску કામલા તરફ તાલી દો તારે તો તાલીમાં મારું ના માનવ જીવનો ઢકા વર્ષ બોલતા આસ્કી બેંકરો બની નલ્લા મને સમયમાં બેન કે ભાઈ અમારે ફાઈ ગસે

આ એકી ગાવા દેતા જવાનું ગાવા દે કે ના ગાવા દે કે ના ગાવા દે કે ના